Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ પર જઈને Khushi cooking and beauty search કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો please like, share and subscribe my YouTube channel. તો હવે આપણે બનાવીશું માર્કેટમાં મળતા એકદમ સોફ્ટ પોચા રૂ જેવા વણેલા ગાંઠિયા, જે બહાર મળે છે તેવા જ તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. માત્ર લોટ બાંધવાની જ ખૂબી છે. તો ગાંઠિયા બનાવવા માટે મેં અહીં એક કિલો બેસનનો લોટ લીધેલ છે. જો તમે બહારથી વણેલા ગાંઠિયાનો લોટ લાવો તો તેમાં મીઠું, ખારો અને અજમો એડ કરેલું આવે છે. તે અલગથી એક પોટલીમાં આવે છે, તે આપણે એડ કરીશું. હું બહારથી લાવી છું તો મીઠું, ખારો અને અજમો એડ કરેલું જ છે. તો આપણે તે એમાં મિક્સ કરી દઈશું. જે મસાલો જોડે આવ્યો છે તે બધો જ આપણે લોટમાં મિક્સ કરી દઈશું. જો વધારે તમારે એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો. તો મને વધારે અજમો પસંદ છે તો હું તેમાં એડ કરીશ અજમો અડધી ચમચી જેટલો, જેથી આપણો અજમાનો ટેસ્ટ સારો આવે. તો તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. લોટને એકદમ મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં એડ કરીશું ત્રણ મોટી ચમચી જેટલું તેલ. તો તેલ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરવાનો હોય છે. તેલ એડ કરવાથી આપણા ગાંઠિયા છે તે એકદમ સોફ્ટ બને છે, ભાંગીને ભૂક્કો થઈ જાય તેવા એકદમ સોફ્ટ ગાંઠિયા બને છે, તો કડક રહેતા નથી. એટલે આપણે તેમાં તેલનું મોણ એડ કરીશું. તેલ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરવાનું છે. લોટને સારી રીતે હલાવી નાખશું, જેથી બધું જ તેલ બધા જ લોટમાં સરખું ભળી જાય. તો તમે જોઈ શકો છો આપણું તેલને મોણ અપાઈ ગયું છે, એટલે આપણો લોટ એકદમ કલર ચેન્જ કરી ગયો છે. તો હવે તેને સારી રીતે હલાવી લઈશું. vanela gathiya બનાવવા માટે લોટ બાંધવાની જ ખૂબી છે, એટલા માટે જો તમારો લોટ સારો બંધાય તો ગાંઠિયા એકદમ સોફ્ટ અને સરસ બને છે. એટલે લોટને સરસ રીતે હલાવતા રહીશું. લોટને એકદમ રીતે હલાવ્યા બાદ હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું. પાણી એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી જરૂર પ્રમાણે એડ કરવાનું છે. જો લોટને સાવ ઢીલો પણ નથી રાખવાનો અને વધારે પડતો કડક પણ નથી રાખવાનો. ગાંઠિયા બનાવવા માટે લોટ એકદમ મીડિયમ રાખવાનો છે. તો આપણે હવે લોટને ધીમે ધીમે હલાવી લઈશું અને તેને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે હલાવી રહ્યા છીએ અને લોટને મિક્સ કરી રહ્યા છીએ. તો હવે આપણો લોટ બંધાઈને એકદમ તૈયાર થઈ ગયો છે. તેને સારી રીતે કૂણવી લઈશું. તો ગાંઠિયા બનાવવા માટે યાદ રાખજો, લોટ બાંધવાની જ ખૂબી છે. લોટ સારો બંધાય એટલે ગાંઠિયા સરસ બને. તો લોટને પાંચથી છ મિનિટ સુધી બરાબર રીતે મસળી લઈશું, જેથી આપણા બધા જ મસાલા છે તે બધા જ લોટમાં સરખા ભળી જાય. તો હવે આપણો લોટ બંધાઈને એકદમ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આંગળી અંદર જાય એટલો ઢીલો રાખવાનો છે, બહુ કડક પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં. તો હવે લોટને પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે બનાવીશું કઢી. તો કઢી બનાવવા માટે મેં એક ગ્લાસ છાશ લીધી છે, બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલ છે. તેમાં એડ કરીશ એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર. તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણો લોટ છે તે છાશમાં સારી રીતે ભળી જાય. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સારી રીતે થઈ ગયું છે. હવે તેમાં એડ કરીશ ગોળ. બે મોટી ચમચી જેટલો ગોળ એડ કરીશ. ગોળ એડ કર્યા બાદ ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો કઢીના વઘાર માટે મેં અહીં એક મોટી ચમચી જેટલું તેલ લીધેલ છે. કઢીમાં બહુ તેલ નથી જોઈતું, એટલે આપણે ઓછું તેલ લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી તેલ બરાબર ગરમ થઈ જાય. તો તેલ ગરમ થાય એટલે તેમાં એડ કરીશું રાઈ અને જીરું. તે સારી રીતે ફૂટી જાય તો તેમાં એડ કરીશું હિંગ. હિંગ અડધી ચમચી જેટલી એડ કરવાની છે. હિંગ એડ કર્યા બાદ હવે તેમાં એડ કરીશું પાંચથી છ મીઠા લીમડાના પાન. હવે તેમાં એડ કરીશું બે સૂકા મરચાં. તો હવે આપણી જે કઢીનું બેટર તૈયાર કર્યું હતું તે તેમાં એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી કઢીનું બેટર એકદમ સરસ બની ગયું છે અને કઢી પણ ચડવા માંડી છે. તો ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું, જેથી આપણી કઢી બરાબર રીતે ઉકળી જાય. હવે તેમાં આદુ મરચીની પેસ્ટ એડ કરીશ. આપણે ગ્રીન કઢી બનાવવાની છે તો આદુ મરચી નાખીશ, આપણે લાલ ચટણી એડ કરીશું નહીં. તો આપણી કઢી ઉકળીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, હજી આપણો ગોળ મેલ્ટ થયો નથી, તો થોડીવાર સુધી રહેવા દઈશું. તો હવે આપણે બનાવીશું gathiya. તો પાંચ મિનિટનો રેસ્ટ આપ્યા બાદ હવે આપણે લોટ લઈશું. તો સારી રીતે લોટ પણ કૂણવાઈ ગયો છે. તો હવે આપણે વણીશું વણેલા ગાંઠિયા. તો ગાંઠિયા બનાવવા માટે અહીં થોડો થોડો લોટ લેવાનો છે.
તો હવે વણીશું ગાંઠિયા. તો ગાંઠિયા વણવા માટે અહીં લોટને પાછળના ભાગમાં રાખવાનો છે, હાથના હાથના ચપટી વડે તેને બનાવવાના છે. તો પાછળની હથેળી ઉપર સેજ ભાર દેવાનો છે, જેથી આપણો ગાંઠિયો વણાઈને એકદમ તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, પાછળની હથેળીને સેજ સેજ ભાર દઈને આગળ ખસાવતો જવાનું, જેથી આપણા ગાંઠિયા એકદમ સારી રીતે વણાય. તો અહીં આપણા બધા જ ગાંઠિયા ધીમે ધીમે વણાવા માંડ્યા છે. તો એકદમ પતલો પણ નથી રાખવાનો અને બહુ જાડો પણ નહીં, એવો મીડિયમ સાઇઝના ગાંઠિયા રાખવાના છે. તો બહુ સરસ રીતે આપણા બધા જ ગાંઠિયા વણાઈને તૈયાર થયા છે. હવે આપણે તેલ મૂકીશું ગેસ પર. તેલ ગરમ થાય એટલે તેમાં પહેલાં મરચાં તળી લઈશું, કેમ કે ગાંઠિયા જોડે મરચાં ખાવાની મજા જ કંઈક અલગ છે. તો મરચાં તળાયા બાદ હવે આપણે તેમાં એડ કરીશું મીઠું. મરચાં ઉપર મીઠું ભભરાવી દઈશું. તો હવે આપણા તેલ ગરમ જ થઈ ગયું છે, તો તેમાં તળી લઈશું ગાંઠિયા. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, બહુ હાઈ રાખવાની નથી. મીડિયમ ફ્લેમ પર આપણે ગાંઠિયા તળીશું. તો એક પછી એક જે વણાઈને પડ્યા હતા તે બધા જ ગાંઠિયા આપણે તેલમાં નાખીશું. તેલ આપણું ગરમ છે એટલે તમે જોઈ શકો છો, સારી રીતે ગાંઠિયા ચડવા માંડ્યા છે. ગેસની ફ્લેમ લો જ રાખીશું, જેથી આપણા ગાંઠિયા બધા સારી રીતે ચડી જાય. તમે જોઈ શકો છો, ગાંઠિયા આપણા ફાટવા માંડ્યા છે, એટલે કે એકદમ પોચા અને સોફ્ટ બનવાના છે. તો એક બાજુથી બધા જ ગાંઠિયા ચડી જાય એટલે તેને સારી રીતે ફેરવીને બીજી બાજુ ચોળવી લઈશું. તો આપણું તેલ ફૂલ ગરમ છે એટલે આપણા ગાંઠિયા સારી રીતે ચડી ગયા છે. હવે તેને બીજી સાઈડ તળી લઈશું. તો આપણા ગાંઠિયા એકદમ ફાટીને બહાર માર્કેટમાં મળે તેવા પોચા રૂ જેવા તૈયાર થઈ ગયા છે. જો તમારો ગાંઠિયો વચ્ચેથી ફાટે તો સમજી લેવાનું કે ગાંઠિયા સોફ્ટ અને એકદમ પોચા બન્યા છે. તો આ જ સાચી ટ્રીક છે ગાંઠિયા બનાવવાની. તો આપણા ગાંઠિયા પણ ફાટીને એકદમ રેડી થઈ ગયા છે, એટલે કે આપણા ગાંઠિયા પણ એકદમ બહાર માર્કેટ જેવા જ બન્યા છે. તો તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા બનીને એકદમ રેડી છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો હવે આપણે તેમાં એડ કરીશું મરી પાવડર. જે મરી હોય તેને ભાંગીને ભૂક્કો કરીને આપણે તેનો પાવડર બનાવ્યો છે. અને હવે તેમાં એડ કરીશું હિંગ. મરી અને હિંગ એડ કરીને ગાંઠિયા તૈયાર કરીશું. તો આપણા ગાંઠિયા એકદમ બહાર મળતા હોય તેવા સોફ્ટ અને પોચા રૂ જેવા બનીને તૈયાર છે. સાથે તૈયાર છે કઢી, જે અહીં આપણે બેસનના લોટની કઢી બનાવી હતી તે અને તળેલા મરચાં. તો આપણી બધી જ વસ્તુ બનીને એકદમ તૈયાર છે.
તો તમને આ રેસીપી કેવી લાગી તે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી અમને ખબર પડે કે તમને અમારા વીડિયો કેવા લાગ્યા છે અને અમે તમારા માટે નવા વીડિયો મૂકી શકીએ. તો please like, share and subscribe my YouTube channel. અને પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ તમને આ રેસીપી કેવી લાગી તે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો. And thank you for watching my video.